સુરતના પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા મતદાતાઓ સાથે અન્યાય થયાના બેનરો લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. બેનરો પર કલેકટર સાહેબ સુરતના લાચાર મતદારો માટે કંઈક બોલો ના લખાણ લખાયા હતા. લોકસભાની ચૂંટણીને લઈને થોડા સમય પહેલા જ સુરતમાં લોકશાહીનો ખેલ જોવા મળ્યો હતો. તેની સાથે જ રાજકીય ડ્રામા પણ સર્જાયો હતો. આ મામલે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા દ્વારા નિલેશ કુંભાણીનો વિરોધ કરી રહ્યા છે. ચૂંટણી પંચ દ્વારા સુરત શહેરમાં અલગ અલગ સ્થળોએ મતદાન કરવા માટેની જનજાગૃતિ હાથ ધરવામાં આવી છે, ત્યારે અડધા સુરતના લોકો મતદાનથી વંચિત રહેવાના છે, કેમ કે સુરત બેઠક પર ચૂંટણી થવાની નથી. સુરત બેઠક પર ભાજપ ઉમેદવાર બિનહરીફ જીતી ગયા છે, ત્યારે કલેક્ટર કચેરી ખાતે પણ મતદાન જાગૃતિ માટે વિશાળ રેલીઓ બનાવવામાં આવી છે. પરંતુ સુરતની ચોવીસ લોકસભાના મત વિસ્તારમાં લોકો પોતાનો મત કોને આપશે? કારણ કે જે રીતે રાજકીય ડ્રામા સર્જાયો હતો અને નિલેશ કુંભાણી પોતાના ઠેકેદારો સાથે કરોડો રૂપિયામાં વેચાઈ ગયાના પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ આરોપ લગાવ્યો છે અને લોકોના મતનો સોદો કરવામાં આવ્યો છે તેવું કહી શકાય છે, જેનો જવાબ સુરત કલેક્ટરે આજ દિવસ સુધી આપી નથી. વધુમાં તેઓ શું કહે છે જુઓ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
પોસ્ટર લઈને એટલા માટે મારે બેસવું પડ્યું છે, કારણ કે અંદર એક મોટી રંગોળી દોરી છે. એમાં કલેક્ટરશ્રીને આદેશ મુજબ મારો મત મારો અધિકાર એક જનજાગૃતિ ચાલી રહી છે. અમે તો સામેથી કહીએ છીએ કે અમારે સાત તારીખે વોટ આપવો છે. સુરત શહેરની જનતા જે ઓગણીસ લાખ જેટલી જનતા છે એ પણ કહે છે અમારે મતદાન કરવું છે, પરંતુ લોકશાહીનું ખૂન કર્યું છે, લોકશાહીનું ગળું દબાવ્યું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ બોન્ડના રૂપિયા જે પંદર હજાર સોળ હજાર કરોડ રૂપિયા જેવી માતબર રકમ એમની પાસે આવી છે, એ રકમનો પ્રથમ ઉપયોગ સુરત લોકસભા જીતવા માટે કર્યો છે, બિનહરીફ થવા માટે કર્યો છે. નિલેશ કુંભાણી એન્ડ કંપનીને કરોડો રૂપિયામાં ખરીદી લેવામાં આવ્યા છે અને સુરત શહેરના લોકોને મતદાનથી વંચિત રાખવામાં આવ્યા છે. એટલા માટે રજૂઆત કરવા આવ્યો છું. હોર્ડિંગ્સ એટલા માટે લાગ્યા છે, લોકોને એવું થયું છે કે સુરત શહેરમાં મતદાન નથી થવાનું, પણ સુરત શહેરની ચાર લોક વિધાનસભા નવસારી લોકસભામાં આવતી હોય, નવસારીના લોકો પણ જે લોકસભામાં આવે છે એ પણ મતદાન કરવા બહાર નહીં નીકળે, એટલા માટે એમની જાગૃતિ માટે એ કલેક્ટરશ્રી દ્વારા બેનરો લગાવવામાં આવ્યા છે.